અરે કેટલા વાગ્યા હતા? ટાઈમ મોબાઈલ પણ શિખર ચા પડ્યો હોય છે. ઓહો હો હો હો, આ તો ત્રણ વાગ્યા ભરા છે. ત્યાં તો છે બધા સારી લેવા હો ભાઈ, વાંધો ને આડો ને કે ઓણ પા આ ડોબા ચાર ના ઉભા છે ભૂષણ તરશન શું આ? એટલે હવે શું કરવું મારે? વાંધો ને વાંધો ને આડો તો હમણાં સાર લઈને આવી છે. અને આ ડોબાને તો બચારાને હવે સાર લાખે તાર મેળાવે. આ તડકે એક તો ઊભું થઈ રહ્યું છે, હવે મારાથી હેડ હતું નથી અમે એક તો શરીર મારે ઊભું થાવ. વાંધો ને આડો તો હવે ઓણ તાલે છે ને ડોબાનો તાલ હારો છે અને શેતીમાંય હારો છે, એટલે વાંધો આવશે ને. આ પણ ટેન્શન જેવું નથી કાંઈ.
એટલે જાવાજી હટ. અને ટ્રેન જાતી રહી ને તો હું જઈશ શેમાં? આ ટ્રેન સારું થઈને જવું પડશે. મામું બસમાં ના પડ્યું એટલે કોકડો વાળી એ વળી નડશે.
એટલે ચપાજી ચા હેડ્યા છો?
ઓહો, શું મામા કહો,
હોવે હારું છે.
કેમ છે? સારું છે ને? હું ઊભો ને રહું, એટલે મારા વિઝા મળી જાય ટ્રેનના, હું વિદેશમાં જઉં છું.
ચમ એટલે આ બળદિયા ટ્રેનના વિઝા ના હોય ને ટ્રેન તો ટિકિટ મળે.
હવે એ તમને ખબર ના પડે, તમે વાંદરા જેવી ખાલી મોસું જ મળ્યા સમજ્યા છો.
એટલે મોસું મળી મળીને તો અમે ટ્રેનમાં બેસી બેસીને તો આ આટલા બધા ઘંટા છે.
હું જોઈ રહ્યો. કેટલા વાગ્યા છે જોજો.
બે વાગ્યા બે.
હે, આજ તો અડધો કલાકની વાર છે. સાહેબ મેલાવો તો
ઉઠ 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 ઉઠ, ખાટલામાં ના બેહાન, ઉઠ.
પણ શું છે? એટલે પણ ચમ?
લાફો મેલી
એટલે ખાટલામાં કેમ ના બેહવાનું? પણ
તમારી ઓકાત તો નથી, ભાઈ બેહો.
એટલે કે હું ભિખારી બીજો તો શું નહીં, આ બીજા મળી ગયા નહીં દેખાતું તમને?
આ ભિખારા છો તમને તમારા સુધી વિઝા હું ના હોય ના હોય.
એટલે મામા તમે આમ હવે મને એવું લાગે તમારે થોડુંક લોહી સબી ગયું હોય એવું નથી લાગતું?
અમારે તો બધું સબી ગયું છે, તું હેઠું છો જ બેહું હોય તો
એટલે તમારે સાપ આવવાનો કે નહીં પાવાનો?
સાંભળશે. લેતા વાટકો ભરતો
એટલે કે હું ભંગી બીજો નહીં, તમે મને હેઠે બેહવાનું કહો છો.
બેહી જા નેસો બેહી જા. હું કોણ રહ્યો તને? મારા ખાટલે મારા ખાટલે આ દાડા સુધી કોઈ બેઠું નથી ને.
એટલે સાપ આવો હોય તો બેહું ને નહીં બેહું. મારે વિઝા વિઝાનું મોડું થાય બરોબર, એટલે બેહવાનું તો સાપ આવો ને તો બેસીશ ને નહીં બેહું.
ઉપર જો ઉપર જા, નથી બેહારું.
સારું તો હવે નહીં ઘણું કઈ કેવું, તમે તાર આવો દૂર હેડો.
આ જા ઉખાડી લીધી.
હોય
શું ઉખાડી લઈશ? મારું હા હારું આ ચાથું છે કે આવું નવા નવા બંડા પહેરી પહેરીને દોડ્યું આવે હે, ખબર પડતી નથી કે ટ્રેનની ટિકિટ આવે કે વિઝા આવે.
મામા વળી શું વિચારતા છે? મને દાડી ઉઠીને એમ કહેતા હેડે કે હું આ તો મને વિઝા મળે નહીં, શું કરતા છે વળી? ભિખારી ભિખારી સમજે છે આખો દાડો બસ ભિખારી.
હે હે
હો
ચાય ગયો.
અલ્યા મામો જાતો રહ્યો.
એટલે તને ત્રણ ટવકા પડ્યા તા તો તે સાંભળ્યું જ કેવું શું જાય?
અલ્યા હું પણ થોડોક ટેન્શનમાં તો મામો જાતો રહ્યો છે, મામો જાતો રહ્યો.
હે ચા
એટલે ઉપર ટિકિટ નીકળી ગઈ.
એટલે શું કે તું આ મને મનન નહીં થતું.
એટલે હા શું, એટલે હા શું કહું છું, હા હા શું કહું છું.
તો બે દાદી હવે મારે એકદમ મામાને ખબર લેવા જવી પડશે. ના ના મને નહીં મનાતું હો.
હે તારે લેવા આવી ને તો હું જ લઈ આય, પણ આજ તો મામો નહીં તો નહીં જા હોય.
હા
અને અમે મામાને જો જાય ને તો એના છોકરાને સમજાવજી હોય તો કોઈની આવી કરે નહીં નકે આ હળબો છે. અલ્યા તમની હળબો છે રાત છોડી રાખી હોય.
શું આવ્યું? શું છું?
અત્યારે કે મામા કે મરી ગયા છે.
અલ્યા કઈ કીધું આવું?
એટલે ઓલું ચપલું એ
અલ્યા આજે તો મારે પચાસ વર્ષ જીવવાનું છે.
તાર ચપલો તો કે તો હમ યા
અલ્યા એ ગદાણીનું લેટવા સા નથી આલ્યો, એમાં આવું બધું કરીને જોવે છે નાટક.
તાર હું તો દોઢ કલાક થી રોવું હર્યો છું.
હે
તાર થી અહીંયા ખેતર થી રોતો રોતો આવું હર્યો છું.
તું કે હાથનું?
તારા પડતો ને ઉઠતો આવ્યો, ગુડાય સોલાઈ ગયા મારે તો.
અલ્યા એ આ આ ચપલું, અલ્યા આ માણસ છે કોણ છે?
તાર લ્યો હું તો આખું પાણી ને હાણી બધું રેઢું મીચીને આવતો રહ્યો કે ઈ તો કે મામા તો કે હમ જ્યા
હે અલ્યા જે આ ચપલું મારું હા હારું જીવતા જીવને માણસને મારી નાખે એવું કામ કરે રહ્યું છે.
તાર તો હવે તો હું શું હર્યો તો પાણી વાળો
હારું તું જા હવે હેડ એને અહીંયા બાજુ એને ફેરે તો એને એને પેલો પટાઈ નાખો એને.
ઓય ઈ બધાને લડાવે છે પાછો.
ઓ મારો હા હારું લડકણું શું છે યાર?
ના હોય તો જેડો લઈને બેહો કને,
એટલે આ ભાઠા હટાવું નારું એને ફેરે તો બસ.
બસ આવે એવું જ પાડો છું.
હવે ચાર વાગવાયા છે તાર હું શું તાર ખેતરમાં આંટો મારતા હું. હડા શિખર ચા મેલ્યા છે આ એને તો પણ આ કૂતરા પાછા હારા નથી જતું. કેટલામાં કાંટા પહેરી રહ્યા છે આ બૂટામાં, પછી કપાસિયો તો પડે કે મારે હેંડવામાં. તો આર્યું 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 ઊભું છું છે આ કૂતરું. ના લાય તારા ફોન પકડવો, ખાહડા પકડવા, ફોનને ખીચા મેલવા છે ને આ બૂટમાં અમે કાંટા કપાઈયા તોડી નાખે એના છે. લાય ઘોડા ઉપર ઉપાડી લઉં રામ. હા ગરીબ લઈને ફરવા હાથમાં હાથે હવે તો દુખે હેર્યા છે બૂટ ઉપાડી ઉપાડી.
કે મારું બેટું કોઈ દાડો ચપ્પો બોલે નહીં હો ભાઈ.
આવું આવું ના બોલે હાવ. પણ મને મારું બડો કંઈક ડાઉન લાગે. આ મામો નક્કી પાછો આમ પાછો સ્વભાવનો તો પાછો ભારી ભોંડો છે. એ તો ભલે હવે આપણું રાખે છે એટલે આપણે થોડુંક લાવવું પડે થોડી, નકે આમ પાછું સ્વભાવનું તો ભારી ભોંડું છે પાછું. મારા ભાઈને નક્કી કંઈક કીધું હશે, ન કોઈ દાડો આવું જૂઠું હીરો કોઈ જીવનમાં આટલું એક પાંદડા જેટલું જૂઠું ના બોલે કોઈનું, ભલે બે ધોકા ખાઈ લે પણ જૂઠું ના બોલે. પણ આ મામો રહ્યો ને એ કાંક તો ખરાબ બોલ્યો જશે, નક્કી કંઈક ખોટું બોલ્યો હશે, નક્કી આવું કરે. ઓલો કાળમાં છે કોઈ ખર્ચે પણ હું મને તો ખબર નહીં. તારે જો મામો ઓલાને પેલો પોકવા જાય એના હા મામે પણ આ જોજે વાયર ચેવા આખું ફોડું ફોડાવી નાખ્યું. એટલે હા શું મારા ભાઈ તો ભૂલી જ ગયો.
ના પોતાના મનમાં શું સમજતા છે? આ તો વળી બસ બે પૈસાનો એક આઈડા ફાળી જાય. આ આઈડા રાખું ને એને માલ્યું આવે તાર બેટો મારો મને કુદાડો કે હા તો વળી ભિખારી છો તું, આમ છે. એટલે ભિખારી તો તું હોય.
ભયા ભયા
એટલે શું છે હે? એટલે પણ તું ચમ મર્યો મારી ચીડે?
એટલે ઠેઠ ઉભો રહો. હા ખાવા છે બાબુ.
હવે આને મારે એક તો આ હાલું શોકમાં આવતું છે ચીડે, ચમ આવ્યું ચીડે?
એટલે મામા તો એ જીવતો બેઠો ત્યાં બુડા મને કેટલો તોડાયો
કે આમે ઈચ્છા મરી ગયો તો.
તો ચમ તે એવું જૂઠું બોલ્યો તો
એટલે આ જૂઠું બોલવું પડે.
ચમ?
એટલે મને છે ને માંડ માંડ કરીને વિઝા મળ્યા હતા.
હા
તે હું જાતો તો દેહમાં બારમાં, એટલે મને વિદેશના વિઝા મળ્યા.
હા હા
એટલે હીરો એમ કે કે મને કે તારે ભિખારીને કાંઈ ના હોય, મને ખાટલા ઉપર ના બેહવાનો, મને આમ બવડે કરી કરી અને કે આય ભાઈ બેસ. મેં કીધું મામા સાપ આવો તો બેહું ને ના બેહું બરોબર, પણ તોય તો હીરો ગતું માન્યો જ નહીં. અને મને મને અને મને કે ભિખારી છે તું.
આના આના તને ભિખારી કીધું
આજ એના ક્ષેત્રમાં આ આઈડા કપા એ બધું પાળી ગયું ને, એટલે એનો બે ભાન થયો છે ને, પણ એના આઈડા રાખું તાર મને એનો બે ભિખારી ક્યાં છે ને?
એ પેસણામાંથી પગ ભાજી નાખું.
ના મા એક જણા તો એના આઈડા આજે આ ખારે બપોરે જઈને આખા આઈડા ઉખાડી નાખું, એને માલ્યું આવા દેશે તારી હીરો બે ફાટા છે ને. હેડ તું હેડ આબુ તો હેડ.
હેડ તું એકદમ, હેડ તું હેડ એકદમ. મારો ખરા થોડા દાડે સાટકો મિલ્યો એ આનો તો કટકારો કટકારો મારે કૂદી નાખ કૂદી.
એ આ મામા તો મામો ફૂટલ રિયલ.
હવે એક કામ કર, તું તું એના આઈડા ના રાખતો, હું એના પગ નહીં રાખવાનો, હું કરી દઉં તારી હાલી. તું ઉખાડવાનું ચાલુ કર, બીજી વાત છોડ.
હું
હવે ઉખાડવાનું ચાલુ કર તું.
હા આઈડા કે જો આઈડા અલા આઈડા એટલે ના ના આઈડા પર આઈડા પાડી પાડે ને.
તું આઈડિયા પાડી પાડી મકરે હે? પોતાના મનમાં શું સમજે છે? શું સમજે પોતાના મનમાં? આવું શું કરું મને પોતે શું સમજે પોતાના મનમાં? શું તમે હાથ રાખવા જ નહીં, એકે ના રાખો. મને મને કે છે ભિખારી, ભિખારી, એ ભિખારી છે ને.
મારો બેટો આમ તો શેતર તો બરાબર છે, આવ્યો છું, તડકો ગરમી પાછી પડે છે, મોડ મોડ તો આયા નથી ને પાછા જોવા જઈએ અમે. ઓય ને કેરા બેઠી ગયા છે ને પાછા ભોંડ મારા વાલા. ના ના ચાય આયો ના પગ તો ચાય નથી. તો તો ખરી આ કુદરતની કળા મને ભગવાને આલ્યું છે ઢગલે ને ઢગલે. આ એકલું કેરું એક છોડ ઉપર પસા કેરી હો. ઓવે મારો બેટો ભગવાને મને આલી જાણ્યું છે ભયા, મહેનત કરાશા કાંઈ એમને એમ થોડા આયા છે. ના ના બરાબર છે હો, કપાસ ને રવિ બધું સારું છે. પડ્યો લાગે ભાઈ તો અટીન. ઓએ આ ઝાટકો ચાલુ હતો ને બેટા લાજો લાગે છે ઝાટકો. આ બૂટના ચેકના પગ તો થઈ રહ્યા છે. ઓએ આ થઈ રહ્યા કે આમ જેલો છે. ઓહો હો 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 હો. આ મારા બેટા ઈડા તો જોરદાર બન્યા છે. અરે આ શું થયું હે? આ મારા બેટા ઓલો બૂટવાળાના જ પગ છે. આ હા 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 આ એક છોડ કાપ્યો એક બોરી ઓછો. અરે ઓહો હો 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 હો. એ મારે બેટે હારો ઈડા હતા ઈ જ ઉખાડ્યા છે આણે તો. એક એક બોરીનો એક ઈડો ઉખાડ્યો લ્યો. હો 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 હે મારે બેટે મારે આણે તો ઈડાની પથારી ફેરવી નાખી છે ને. હે એટલે આહો આર્યો કે ઓહ મારો બેટે આણે તો ઈડા તો બધા પટાયા પરા છે. આખો એક વીઘો ઈડા પટાયા પરા આણે. એટલે શું કરે છે અહીંયા આર્યો? હે હા એટલે એ મૂર્ખા, એટલે ખબર પડે છે કે નહીં તને?
એટલે આ મૂર્ખો હોય તારો બા.
એટલે પણ તને ખબર પડે આ મારા પથારી ફેરવી પથારી છે તો પથારી ફેરવી પથારી.
એટલે શું કે તું?
હે
સાંભળ મારી વાત પેલી. તું મને ભિખારી કહેતો હતો ને, એટલે ભિખારી તો તું છે. આ જો
એટલે ભિખારી વળો, એટલે તને શરમ આવી જો શરમ.
આભાર. હવે તું ઘણી માલ્યું પાડીને ટપતો હતો ને, હવે આ બે હતી આ અડકલા તારા આઈડિયાના સાઈડે એકલો સમજો.
એટલે એ મૂર્ખા તને થોડીક શરમ આવી જો શરમ.
એટલે આ તારી આબરૂ કઢાવી તારા કંડે કંડ પણ હે આબરૂ કઢાવી છે,
એટલે આબરૂ વળી આબરૂ તો તારે નથી તારે.
આબરૂ કઢાવી છે, આબરૂ કઢાવી.
મારી લેશો, મારી મને મારી લેશો, મારા છોકરા પાસે દવા છે, મારી લેશો.
પણ.